નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ તેર નવ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસોથી ઊંચો ભાવ પાંચસો ને નેવું રૂપિયા, ચણા બારસો એંસીથી ચૌદસો બત્રીસ, બાજરો ચારસોથી પાંચસો ને ચાર, તુવેરની વાત કરીએ તો અઢારસોથી એકવીસો ને છવ્વીસ રૂપિયા, અડદ આઠસોથી એક હજાર એકાવન, સિંગફાડા એક હજાર પચાસથી બારસો ને પચાસ, મગફળી જાડી સાતસો પચાસથી અગિયારસો ને એક, ધાણા અગિયારસોથી તેરસો ત્રેસઠ, સોયાબીન આઠસો વીસથી નવસો છ, તલ એકવીસો પચાસથી સિત્તાવીસો અઢાર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસોથી ઊંચો ભાવ ચાર હજાર છસો રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો સિત્તેર, જુવાર પાંચસો પચાસથી સાતસો ને છોતેર, મગ અગિયારસોથી સોળસો ને ત્રેપન, તલકાળા ત્રણ હજારથી બત્રીસો ને અઠ્ઠાણું. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ સોળસો રૂપિયા, મગ બારસોથી સોળસો પાંચ, અડદ નવસો પચાસથી એક હજાર નેવું, ઘઉં પાંચસોથી પાંચસો ઓગણએંસી, ચણા બારસોથી ચૌદસો પચીસ, મગફળી ઝીણી આઠસોથી નવસો ને પચાસ, મગફળી જાડી નવસો પંચ્યાસીથી બારસો અઠ્ઠાવીસ, અજમો સોળસોથી ચોત્રીસો ને પિસ્તાલીસ, એરંડા એક હજાર પચાસથી અગિયારસો બોતેર. તુવેરની વાત કરીએ તો તેરસોથી પંદરસો ને પચાસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એંસી રૂપિયાથી સાતસો રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચોવીસોથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને વીસ રૂપિયા, તલી ત્રેવીસોથી સિત્તાવીસો રૂપિયા, લસણ નવસો પંચ્યાસીથી ચાર હજાર સાતસો ને પચીસ, ધાણા છસો પચાસથી તેરસો રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ સોળસો ને એંસી રૂપિયા, તલ સફેદ ઓગણીસોથી છવ્વીસો ને અડસઠ, તલ કાળા અઠ્ઠાવીસોથી તેત્રીસો છન્નું, ઘઉં પાંચસો પચીસથી પાંચસો બત્રીસ, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો છોતેર.
ચણા અગિયારસોથી ચૌદસો અઠ્ઠાવન. તુવેરની વાત કરીએ તો એક હજારથી એક હજાર રૂપિયા. મગફળી જાડી સાતસોથી એક હજાર પચાસ. રજકાનું બી એક હજારથી ચાર હજાર છસો ને એક. સોયાબીન સાતસો બ્યાસીથી આઠસો સડસઠ. ધાણા આઠસો એંસીથી નવસો એંસી. મેથી છસો નેવુંથી અગિયારસો સત્તાણું. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસોથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા. વરિયાળી નવસો ત્રીસથી બારસો સાઠ. રાઈ પાંચસો સિત્તેરથી બારસો પચાસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો ચોવીસથી ઊંચો ભાવ પાંચસો ને એંસી રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો દસથી છસો ત્રીસ. કપાસ એક હજાર એકથી સોળસો છેતાલીસ. મગફળી ઝીણી આઠસો અગિયારથી અગિયારસો એકવીસ. મગફળી જાડી સાતસો પચાસથી અગિયારસો છોતેર. કલંજી બારસો એકથી છત્રીસો એકત્રીસ. એરંડા એક હજાર અગિયારથી અગિયારસો છ્યાસી. તલકાળા બાવીસો એકાવનથી પાંત્રીસો ને એક. તલ બે હજાર એકાવનથી અઠ્ઠાવીસો એક. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને એકસાઠ રૂપિયા. ધાણા આઠસોથી સોળસો એકાવન. ધાણી એક હજારથી સોળસો એકાવન. મકાઈ ચારસો એકાણુંથી ચારસો એકાણું. ડુંગળીની વાત કરીએ તો એકસો એકોતેર રૂપિયાથી આઠસો ને એક રૂપિયો. ચણા તેરસો એકથી ચૌદસો એકતાલીસ. અડદ તેરસો એકાવનથી સત્તરસો એક. મગ બારસો એકાવનથી સોળસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો સોળસો અગિયારથી બે હજાર ને એકાણું રૂપિયા. સોયાબીન સાતસો એકોતેરથી આઠસો એકાણું. વાલ પાંચસો એકથી ઓગણીસો એકાવન. રાઈ અગિયારસો છોતેરથી અગિયારસો છોતેર. ચણા સફેદ ચૌદસો એકથી ઓગણત્રીસો ને એકતાલીસ. રાયડો નવસો અગિયારથી એક હજાર એક. લસણ અઢારસો એકાવનથી પાંચ હજાર આઠસો ને એક્યાસી. વટાણા અગિયારસો એકાવનથી અગિયારસો એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.